સેવા, પૂજા, અર્ચના થકી ભગવાનને પ્રસન્ન કરવાના વિશેષ ધનુર્માસનો આજથી પ્રારંભ. ધનુર્માસને આખા વર્ષનું આભૂષણ માનવામાં આવે છે. ધર્મશાસ્ત્ર મુજબ સૂર્ય વૃશ્ચિક રાશિમાંથી ધનુ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારથી ધનુર્માસનો પ્રારંભ થાય છે. તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસથી પ્રારંભ થયેલા આ વિશેષ માસની તારીખ તેર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પૂર્ણાહુતિ થશે. સેવા, પૂજા, અર્ચના, ભજન, વ્રત, કીર્તન, ધ્યાન, આરાધના થકી ભગવાનને પ્રસન્ન કરવાનો શ્રેષ્ઠ મહિનો ગણાતા ધનુર્માસનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે વડોદરા જિલ્લાના નર્મદા કિનારાના પ્રસિદ્ધ તીર્થક્ષેત્ર chandod નગરની મધ્યમાં આવેલા પૌરાણિક શ્રી રણછોડજી મંદિર ખાતે આખાય માસ પર્યંત સવારે દિવ્ય આરતી સાથે મીઠો ખીચડો, તીખો ખીચડો સહિતના વિવિધ ભોગ ભગવાનને ધરાવવામાં આવશે, જેનો નગરના શ્રદ્ધાળુઓ રોજ લાભ મેળવશે. આ મહિનો તીર્થ સ્થળોની યાત્રા, ધર્મ તપસ્યા, આરાધના, જપ તપ માટે પણ વિશેષ મહત્વપૂર્ણ કહેવાતો હોય તીર્થક્ષેત્ર chandodના પૌરાણિક મંદિરો, ધાર્મિક સ્થળોની મુલાકાત સહિત નર્મદા સ્નાન અર્થે પણ શ્રદ્ધાળુઓ આ માસ દરમિયાન પધારતા હોય છે. ઉલ્લેખનીય છે કે આ એક મહિના સુધી વિવાહ, લગ્ન, ગૃહપ્રવેશ, મુંડન, ભૂમિ પૂજન જેવા માંગલિક કાર્યો થઈ શકતા નથી.
બોલો.
જય રણછોડ. chandodના મુખ્ય માર્ગની અંદર બિરાજમાન શ્રી રણછોડરાય ભગવાન, કે જ્યાં આગળ દર વર્ષની માફક આ વર્ષે પણ અહીંયા આગળ ધનુર્માસનો ઉત્સવ અહીંયા આગળ ઉજવવામાં આવે છે. શાસ્ત્રકાર કહે છે કે ધનુ રાશિનો સૂર્ય થાય ત્યારથી ધનુર્માસનો આરંભ થાય છે, એટલે એક મહિના સુધી સૂર્ય ધનુ રાશિની અંદર રહે છે અને જેમાં ભગવાન રાજા રણછોડને વિવિધ પ્રકારની ખીચડી, એટલે મીઠો ખીચડો છે, તીખો ખીચડો છે, ગળ્યો ખીચડો છે, દૂધ છે વગેરે પ્રકારના ભગવાનને અહીંયા આગળ ભોગ સવારે પ્રાતની અંદર અહીંયા આગળ ધરાવવામાં આવે છે. રણછોડરાય સેવક મંડળ દ્વારા, ભક્તો દ્વારા, મંદિર દ્વારા અહીંયા આગળ ભગવાનની દિવ્ય આરતીનું પણ અહીંયા આગળ સવારે આઠ વાગ્યાના સમયની અંદર ભગવાનની આરતીનો લાભ બધા ભક્તો લે છે અને સાથે ભગવાનને ભોગ વાનગી ધરાવી ભગવાનની પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવે છે.
ક્યાં સુધી આ મહિનો ચાલવાનો?
આ એક માસ સુધીને ચાલશે, એટલે સોળ બાર બે હજાર ચોવીસથી આ ચાલુ થાય છે અને તેર જાન્યુઆરી બે હજાર પચીસ સુધી, એટલે એક માસ પર્યંત સુધી આ ઉત્સવ અહીંયા ગાડી ભવ્ય રીતે ઉજવવામાં આવશે અને સવારે આઠ વાગ્યાના સમયની અંદર દિવ્ય આરતી અહીંયા ગાડી ભગવાનની કરવામાં આવશે, જેમાં નગરજનોએ, ભક્તજનોએ અહીંયા ગાડી એનો લાભ લેવો, પ્રસાદ આરોગ્ય ધન્યતા અનુભવ.